નમસ્તે મિત્રો, આજે હું તમારી સાથે ભરેલા કારેલાના શાકની રેસીપી શેર કરીશ. આ શાક એટલું tasty બનશે કે તમને વારંવાર ખાવાનું મન થશે. આમ તો કારેલા કડવા હોય છે, તેથી લગભગ લોકોને કારેલાનું શાક ભાવતું નથી. બાળકોને તો આ શાક બિલકુલ પણ પસંદ નથી આવતું. પણ જો તમે આ રીતે શાક બનાવશો ને તો બાળકો કારેલા ન ખાય તો કંઈ નહીં, પણ મસાલો તો ચોક્કસ ખાશે. તો ચાલો રેસીપી શરૂ કરીએ. તો અહીંયા કારેલાનું શાક બનાવવા માટે અહીંયા મેં બે કારેલા લીધા છે. હવે ઉપરની છાલને આપણે આ રીતે કાઢી લઈશું. બહુ વધારે પડતી છાલ કાઢવાની નથી, પણ થોડી થોડી છાલ આપણે કાઢી લઈશું. હવે કારેલાના આપણે નાના ટુકડા કરી દઈશું. તો આ રીતે મોટા કારેલામાંથી ત્રણ અને નાના કારેલામાંથી મેં બે ટુકડા કર્યા છે. હવે આ ટુકડામાં આપણે ઊભો કાપો લગાવી અને આ રીતે કાપી લેવાનું છે. તો બધા કટકામાં આ રીતે આપણે ઊભો કટ લગાવી દઈશું. હવે કારેલામાં આપણે મીઠું ભરવાનું છે. તો મીઠું ભરવાથી કારેલા છે તેની વધારાની કડવાશ દૂર થશે. તો આ રીતે બધા કારેલામાં આપણે મીઠું ભરી લઈશું અને દસ મિનિટ સુધી તેને સેટ થવા માટે રાખી દઈશું. તો બધા કટકામાં મીઠું ભરાઈ ગયું છે અને દસ મિનિટ સુધી આપણે તેને રહેવા દેવાનું છે. હવે દસ મિનિટ થયા પછી આપણે કુકરમાં પાણી લઈ અને બધા કટકા તેમાં નાખી દઈ ઢાંકણને બંધ કરી લેવાનું છે અને ત્રણ વિસલ વાગવા દેવાની છે. ત્રણ વિસલમાં આપણા કારેલા છે તે સરસ મજાના બફાઈ જશે. તો અહીંયા આપણે કુકરનું ઢાંકણ બંધ કરી દીધું છે. કારેલા બફાઈ જાય પછી આપણે તેમાંથી બી કાઢી અને તૈયાર કરીને રાખી મૂકીશું. હવે આપણે મસાલો બનાવીશું કારેલામાં ભરવા માટે. તો અહીંયા મેં દોઢ ચમચી ધાણા જીરાનો ભૂકો લીધો છે, એક ચમચી જેટલું લાલ મરચું પાવડર લીધો છે અને વન ફોર્થ ટીસ્પૂન જેટલી હળદર લીધી છે. હવે અહીંયા આપણે આદું અને લસણની પેસ્ટ નાખીશું, તો તેનાથી એકદમ સ્વાદ વધી જશે આપણા મસાલાનો. જો તમે લસણ ન ખાતા હોય તો તેને સ્કીપ કરી શકો છો. સ્વાદ પ્રમાણે મીઠું નાખવાનું છે. તેમજ આપણે પોણી ચમચી જેટલો ચણાનો લોટ નાખી દઈશું અને અડધું બાફેલું બટાકું નાખવાનું છે. જો બાફેલું બટાકું ન હોય ને તો તમે તેને સ્કીપ કરી શકો છો. તેના વગર પણ આપણો જે મસાલો બનશે ને તે ખૂબ જ tasty બનશે. આપણે દોઢથી બે ચમચી જેટલો ગોળ લીધો છે. જો ગોળ ન નાખવો હોય તો ખાંડનો પણ ઉપયોગ કરી શકાય છે. હવે ઝીણી સમારેલી કોથમરી નાખી દઈશું અને અડધા ફાડા જેટલો લીંબુનો રસ નાખી દઈશું. હવે બધી વસ્તુઓને આપણે સરસ રીતે મિક્સ કરી દેવાની છે. બટાકાને એકદમ મેશ કરી લેવાનું છે. તો અહીંયા જે મસાલો બનશે ને તે ખૂબ જ tasty મજેદાર બનશે. જો ગરમ મસાલો તમારે આમાં નાખવો હોય તો તેમાં તમે નાખી શકો છો. અત્યારે ઉનાળો છે તો હું ગરમ મસાલાનો ઉપયોગ નથી કરતી.
હવે બધા કારેલાના કટકામાં આપણે મસાલો ભરી અને તૈયાર કરી લેવાના છે. તો આ રીતે દબાવી દબાવી અને મસાલો ભરવાનો છે. તો જે રીતે આપણે મસાલો સમાય તેટલો બધો જ મસાલો આપણે ભરી લઈશું અને વધારાના જે મસાલો બચ્યો છે તેનો આપણે શાકમાં ગ્રેવી તરીકે ઉપયોગ કરીશું. તો અહીંયા શાક બનાવવા માટે કઢાઈમાં મેં લીધું છે ત્રણથી ચાર ચમચી જેટલું તેલ. તેલ ગરમ થઈ જાય પછી આપણે તેમાં અડધી ચમચી રાઈ, અડધી ચમચી જીરું, આદુ લસણની પેસ્ટ નાખીશું. પહેલાં આપણે આદુ લસણની પેસ્ટ નાખી હતી, પણ અત્યારે વઘારમાં નાખીશું તો આપણો જે શાક છે તેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. તો હવે અહીંયા બે મીડિયમ સાઇઝના ટમેટાને મેં નાના ટુકડાઓમાં કાપી લીધા છે. તેને શાકમાં નાખી, વઘારમાં નાખી અને સોફ્ટ થાય ત્યાં સુધી આપણે તેને ચડવા દેવાના છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે ટમેટાં છે તે ધીમે ધીમે સરસ મજાના સોફ્ટ થઈ ગયા છે. તો જે વધારાનો મસાલો હતો તે પણ હવે તેમાં નાખી દઈએ આપણે. થોડુંક પાણી મસાલાના વાસણમાં નાખી અને તેમાં એડ કરી દઈએ. તો અહીંયા હવે આપણે ટમેટાં અને મસાલાને સરસ રીતે મિક્સ કરવાના છે અને તેને ઉકળવા દેવાનું છે. તો અહીંયા જે ગ્રેવી બનશે તે સરસ મજાની tasty બનશે. મિત્રો, તમને જો મારી આ રેસીપી પસંદ આવી રહી હોય તો તમે મારા વિડીયોને લાઇક અને શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકોનને પ્રેસ કરજો, જેથી મારી નવી નવી રેસીપીઓ તમને સૌથી પહેલાં મળતી રહે. તો હવે સરસ મજાની ગ્રેવી આપણી ઉકળી ગઈ છે. મને અહીંયા મીઠું થોડુંક ઓછું લાગે છે, તો અડધીથી ઓછી ચમચી મેં મીઠું નાખ્યું છે, એટલે કે વન ફોર્થ ટીસ્પૂન જેટલું આમાં મીઠું એડ કરી દીધું છે. જે પણ વસ્તુ તમને ઓછી લાગતી હોય તે તમે આ સ્ટેજ ઉપર નાખી શકો છો. હવે આપણે બધા જ કારેલા તેમાં નાખી દઈ અને ગ્રેવી સાથે સરસ રીતે મિક્સ કરી દઈશું. મિક્સ થઈ ગયા બાદ આપણે થોડી વાર માટે આ શાકને ચડવા દેવાનું છે, જેથી જે કારેલા હમણાં જ નાખ્યા છે તેનો ટેસ્ટ ગ્રેવીમાં સરસ રીતે ભળી જાય. તો અહીંયા આપણું શાક બની અને તૈયાર થઈ ગયું છે. હવે ગેસની ફ્લેમને આપણે બંધ કરી દઈશું અને ઢાંકણને ઢાંકી દઈશું. તો શાક બની અને તૈયાર થઈ ગયું છે. થોડી વાર પછી ખોલતા તમા આપણું શાક છે તે સરસ મજાનું આ રીતે બની અને તૈયાર થઈ જશે. તો હવે પ્લેટમાં તેને કાઢી લઈએ. મિત્રો, તમને જો મારા આ શાકની રેસીપી ગમી હોય તો તમે મારા વિડીયોને લાઇક અને શેર કરજો, સાથે સાથે બેલ આઇકોનને પ્રેસ કરજો, જેથી મારા નવા વીડિયો તમને સૌથી પહેલાં મળતા રહે. Thank you for watching. મળીએ નવી રેસીપી સાથે, ત્યાં સુધી બાય, ટેક કેર, જય હિન્દ.